ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ. તો અત્યારે જો અમે પરવડી નીકળી ગયા છીએ અને અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છે કે નહીં બધા એમ તો નાનું ફેમિલી અને સરસ મજાના છે કે નહીં એક અમે ટૂર કરી છે અને આટુભાઈ ની બધા જો આગળ બધા હારસ છીએ અને બધા જો સરસ મજાના જાય છે, બરોબર, પરવડી. અને આ ડેમ છે આપણે શેત્રુજીનો. તો બધા
ગણપતિ બાપા અહીંયા ફેંકતા હોય ને.
જો બધા હારસ છીએ, બરોબર. તો મસ્ત મજાનો ફૂલ છે, લોકેશન છે. અને અહીંયા
દીકરો.
કાસબો ક્યાં છે? કાસબો, હા હા, જો મસ્ત મજાનું લોકેશન છે.
મમરા નહીં નાખી
ક્યાં કાસબો દેખાય? ધરો તે કાસબો, હા હા, જો ઉપર તર્યા તે. અહીં પકડવો હોય તો ન પકડાય ને હવે. જો અંદર વહી ગયો.
ઊંડો હોય ગયો.
પાણી કેમ સ્થિર છે? ભરેલું છે, ઠલ્લો મારેલો છે અહીંયા સુધી.
આ ઉડે એવું છે ઈ તેને કબૂતર માછલી હશે.
હાલો તો હળવું હળવું હવે ખેપાવીએ.
માછલી હશે. આ માછલી છે.
હે, સાત મિનિટ કરવાની છે.
હા, બતાય પકડી માછલી છે, ઉડે રહી માછલી.
તો
માછલી નથી, ઈ કબૂતર છે.
હવે અત્યારે હળવું હળવું નીકળી ગયા છીએ, બરાબર. અને બાબા બ્લોગર ને મળવા જઈએ છીએ પરવડી. કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો.
ઉડિયામાં એવું બોલવાનું હોય બાબા બોબલ હે.
તો આ તો અમારા હાટુભાઈ ની છે. જો બધા હારે જ જાય છે. બધા છે અત્યારે ટૂર છે કે નહીં, સરસ મજાની કરેલી છે, બરોબર. ચેનલ છે ને પેલા તો લાઈક શેર સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખજો. જો બધી ગાડીઓ હારે જ છે. હા બોલા પરવડી જઈ છે અત્યારે. હું છે કે ગારિયાધાર મૂકી ગયા છે હવે.
હેલો ફ્રેન્ડ, અમે જઈ રહ્યા છીએ મગફળીના ઘરે. માતાજી કરતા મોટા દીકરા ભાઈ ત્યાં કાંઈ નથી.
બરોબર છે. નાઈટ ક્યાં નીકળી એમાં નક્કી નથી. આજે ઘણી જગ્યાએ જવાનો પ્લાન કરેલો છે. ના ના બાબા, રોડ મસ્ત છે. અને આમાં શું છે કે બધા છે કે નહીં, હા બધા આમાં હરખા ન હોય ફેમિલી. મોબાઈલ કોઈ પકડતા નહીં આવડતું. કોને આગળ બેહવું? આગળ ન બેહવાનું.
તારે વળતા બે વાર છે આગળ આગળ કરવાની.
તો હવે ઘડીક છે ને ગાડી દબાવી એટલે બરાબર.
રસ્તાનું લોકેશન છે મસ્ત મજાનું. હાટું બેન છે, આ પાછળ જ છે. આગળ બકરા આવે છે.
આગલું.
બેબી બેબી બેબી, આ તો આગળ બકરા છે, સરસ મજાના મસ્ત છે બકરા. તો બકરાનું લોકેશન એક નંબર છે, મસ્ત મજાના બકરા. આ જો આગળ તમે કપાની વાત કરીએ ને તો આ બધો કપા ચડી ગયો. જો આ બધો આ વાળો અત્યારે બકરા સારવા જાય છે. કેટલી મિનિટ થઈ ગઈ છે?
ચાર મિનિટ થાય.
ન હોય.
હા
આ તો મિની ઘોડી આવે. ઘોડી કોઈને ઘોડી લેવી હોય ને તો કહેજો, કોમેન્ટ મારજો. આપણે શું છે કે આ મસ્ત મજાના
હા, ચાલુ ગાડી ચાર મિનિટ પાંચ મિનિટ કરી નાખી છે હવે.
ક્યાં છે પાંચ ચાર મિનિટ થઈ ગયું તો
મેં હવે પાંચ મિનિટ થઈ ગઈ તમને કહું.
હજી પાંચ મિનિટ છે કે ને એક મિનિટ કરવાની છે. કઈક બોલો બોલો હાટુભાઈ,
હેલો ફ્રેન્ડ,
હવે અડધે પૂગી ગયા છે.
અત્યારે અમે ભાઈબંધ ગુજરિયા ગામે પૈગા છીએ.
આ કેવું કામ છે?
ગુજરિયા.
ગુજરિયા છે?
હા,
ગુજરિયા ગામ થઈ ગયો, પહેલી વાર સાંભળ્યો. કપા વીણવા જઈ દેવા વાડીમાં.
વરસાદના કારણે બહુ નુકસાન થઈ જવા કપામાં. આ માહિતી
કપામાં જો માંડવી ઉગી ગયો.
અત્યારે મમતુરીને ઘેરે જાય.
મમતો ઘરે જાય છે અત્યારે ફરવડે.
એ આટું સી એમ
હા,
આવડા મોટા છે, અમે નાના છીએ.
નાના છે તો ને મૂછ્યું જોવો ખાલી તમે એની કોમેન્ટ મારજો, મૂછ્યું નહીં.
હા.
રાણો રાણાની રીતે હો. હા હાલો ઘડી ગાડી હે ને દબાવીએ.
આવી ગાડી
કેટલે મિનિટ
થઈ છે. ફાઇનલી ગાય
હાલો ફેમિલી, જો અત્યારે પ્રોપર પરવડીમાં પૂગી ગયા છીએ અને અત્યારે જો આ આપણે રસ્તો કહેવાય બરોબર. અહીંયા બધા બહુ સરસ મજાના હે કે ને વીડિયા બનાવવા આવે છે, રસ્તો છે. તો અમે ફાઇનલી અત્યારે પૂગી ગયા છીએ પરવડીમાં અને બધા એક ગાડીમાં જવા સવારી કરી દીધી છે.
ટ્રાફિક એટલું બધું છે નહીં, એટલે આપણે છે ને કે ચાલુ રસ્તે બ્લોગ ચાલુ સ્ટાર્ટ કરી દીધો છે. મસ્ત મજાનું લોકેશન છે. અને જો અત્યારે નીકળી ગયા છે
મુએ ગાડી
નહીં હો,
બાપા ઓલું છે ને
પ્રોપર પરવડી. તો અહીંયા પરવડીનો તંબુ આવી ગયો છે. અહીંયા ખબર છે, એક ફોર વ્હીલ ચણાડી હતી ચાર રસ્તા પરવડી. આ પરવડીનો શોપ, બાપા સીતારામ ચોક.
અહીંયા અરે
અહીંયા ના હું
બસ હવે થોડું મૂકી દીધું ને તો તમારે. હા,
ગટર
હાલો,
કઈ બોલા
ગટરનું પાણી છે.
પરવડી ચાર રસ્તા અને આ ગટરનું પાણી છે. જો ચકુ એ કહી દો, ગટરનું પાણી છે.
વરસાદ
વરસાદ છે ગટરનું.
ગટર.
વરસાદ
બાપા સીતારામનો બોર્ડ આવી ગયો, સ્ટાર્ટ કરી દીધો. આગળ બધા ખાપત છો હેઠા.
એટલે કો લાવો ફોન પણ પાછળ વધુ બોલો.
જય માતાજી.
ઈ કે કામ તો ફોન બાકી કમાતા યાર.
માર દે, ઓકે, માર દે.